વાઘપુરાથી ભવનભાઈ મારી મુલાકાતે આયા હે અને યુટ્યુબની ચેનલનો વીડિયો બનાવવાનો. ભવનભાઈને હું દેખાડું તમને. ભવનભાઈ આવી ગયેલા હે અને જોઈ લો તમે. કેમ છો ભવનભાઈ?
મજામાં મજામાં શૈલેષભાઈ.
અને આ ભાઈ કોણ હે?
એ ભાઈ છે આપણે દાદો કોમેડી કરે.
દાદો કોમેડી.
હા.
તો આ ચેનલમાં શું કેવું તમારે?
ચેનલમાં
આપણી vadhiyari morlo YouTube channel હે.
એનો
હવે આયા નહીં, vadhiyari morlo YouTube Channel હે અને ભાઈ તમે સપોર્ટ કરજો મિત્રો, તમે
YouTube channel.
હા, like share subscribe કરજો.
લાઈક શેર ને સપોર્ટ કરજો અને વિડીયા શેર કરજો ને.
હલડેકાવતરું.
કાવતરું હલડે મોએ મોએ. અને ભવનભાઈની ફરમાઈશ હોય અને મારે ગાવું હોય તારે કે સાયકલની સીટી વાગી હો વીરા મારા, પરણાવી નારે કેમ ચાલશે? કે એવી મનગમતી વેટીયું ઘડાવી દઉં, વેટીયું પહેરીને મોજ મારો હો વીરા મારા, પરણાવી નારે કેમ ચાલશે? કે એવી મનગમતી ઘડિયાળ મંગાવી દઉં, ઘડિયાળ પહેરીને મોજ મારો હો વીરા મારા, પરણાવી નારે કેમ ચાલશે? કે પછી શેતરના સીધડે ગાધેલી સોગન સીધ ભૂલાણી રે, કે હવારમાં ફોટા તારા ફોનમાં મારા છે. એ ફોન મેલું શું હમણે પૂરું થાય જીઓનું ડેટા, કાલ હવારે મળશું બકા ઘડીક નાશું ફોટ ભેગા. એ ફોન મેલું છું હમણે પૂરું થાય જીઓનું ડેટા, કાલ હવારે મળશું બકા ઘડીક નાશું પેટા. કે હૈયું ચડ્યું હિલોડે પગ ટગતો નહીં મારો, એમાંય પછી કાલ હવારે રવિવારનો દાડો. હૈયું ચડ્યું હિલોડે પગ ટગતો નહીં મારો, કાલ હવારે એમાંય પછી રવિવારનો વાર દાડો. કાવતરું હલડે મોએ મોએ લસ દઈને ફસ ટેગે ટેગે.